ગુજરાત રાજ્ય વાહન વ્યવહાર નિગમમાં ફરજ બજાવતા તમામ ડ્રાઈવર કંડક્ટર અને મેકેનિક ભાઈ બહેનો રાત અને દિવસ ગુજરાતની મુસાફર જનતાની સેવામાં તત્પર રહે છે ત્યારે તેઓને પોતાની ફરજ દરમિયાન ઘણી મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે ગુજરાત રાજ્ય વાહન વ્યવહાર નિગમમાં ફરજ બજાવતા તમામ ડ્રાઈવર કંડક્ટર અને મુસાફરી સ્વાસ્થ્ય પર પણ અસર પડે છે જેથી મધ્યસ્થ કચેરી અમદાવાદ તેમજ ભાગ્ય કચેરી સુરત દ્વારા અવારનવાર પ્રસારિત કરાતી સૂચનાઓને અધીન તારીખ આઠ જૂન રવિવારના રોજ સોનગઢ ડેપો ખાતે ફરજ બજાવ

મારું નામ અર્જુન જોશી છે હું કિરણ હોસ્પિટલમાં કામ કરું છું કિરણ હોસ્પિટલ કતારગામ સુરત કિરણ હોસ્પિટલ આપણે સાઉથ ગુજરાતની સૌથી મોટી હોસ્પિટલ છે નવ નવસો બેડ ધરાવતી હોસ્પિટલ છે આજના આજે અમે ફ્રી મેડિકલ હેલ્થ ચેકઅપ કેમ્પનું આયોજન છે એ કરેલું આપણે સોનગઢ બસ ડેપોમાં એટલે બસ ડેપોમાં કેવું છે કે લોકો ડ્રાઈવર ગરમીમાં આખો દિવસ ડ્રાઈવિંગ કરતા હોય છે અને એમની સાથે એમની ટીમ હોય છે તો એ બધાનું અમે આપણે સુગર પ્રેશર હાઈબ્રીડ બીએમઆઈ એસપીઓ ટુ ઇસીજી એ બધું અમે તપાસ અહીંયા કરીએ છીએ ફ્રી ઓફ કોસ્ટ અને સાથે એમને ફ્રી ઓપીડી કૂપન આપીએ છીએ એ કૂપનના માધ્યમથી કે કિરણ હોસ્પિટલના કોઈ બી ડૉક્ટરને એકવાર ફ્રીમાં બતાવે છે મારું નામ ગફારભાઈ શેખ છે હું સોનગઢ ડેપો ખાતે ટ્રાફિક ઇન્સ્પેક્ટર તરીકેને ફરજ બજાવું છું અમારી વડી કચેરી અમદાવાદ તેમજ વિભાગીય કચેરી સુરતની સૂચનાઓ અનુસાર આજરોજ સોનગઢ ડેપો ખાતે તમામ કર્મચારીઓના સ્વાસ્થ્યનો ધ્યાને લઈ કિરણ હોસ્પિટલ કતરગામ સુરતના સહયોગથી મેડિકલ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે મારા સોનગઢ ડેપોના તમામ કર્મચારીઓ આ મેડિકલ ચેકઅપ લાભ લઈ રહ્યા છે અને આ ચેકઅપ કેમની અંદર કોઈ પણ પ્રકારના દર લેવામાં આવતા નથી જે મેડિકલ ચેકઅપ કેમ્પનો લાભ લઈને અમારા સુંદર તમામ કર્મચારીઓ આનંદની લાગણી અનુભવી રહ્યા છે બ્યુરો રિપોર્ટ